દર્શક મિત્રો નમસ્કાર. ખેડૂત નોંધણી એટલે કે ફાર્મર રજીસ્ટ્રેશન, જેની કામગીરી અત્યારે ગુજરાતમાં પૂરજોશમાં કરવામાં આવી રહી છે. આને લઈને એક ખૂબ જ મહત્વના સમાચાર અમે આપ સૌ ખેડૂત ભાઈઓ માટે લઈને આવ્યા છીએ. જી હા દર્શક મિત્રો, આજના આ વિડીયોમાં આપણે આ ખેડૂત નોંધણી અંગે સમય મર્યાદામાં વધારો કરવામાં આવેલ છે અને પીએમ કિસાન સન્માન નિધિ યોજના માટે આ ફાર્મર રજીસ્ટ્રેશન ફરજિયાત કરવામાં આવેલ છે. આ વિડીયોમાં આપણે આ અંગે ઓફિશિયલ માહિતી વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું, માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઈએ કે ખેડૂત નોંધણીને લગતી તમામ પ્રકારની માહિતી ઉપરાંત વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની વિડીયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સબસ્ક્રાઇબ કર્યા બાદ દર્શક મિત્રો, બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે દર્શક મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને અન્ય વોટ્સએપ ગ્રુપ કે અન્ય સોશિયલ મીડિયા મારફત આ વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. દર્શક મિત્રો, ખેડૂત નોંધણી એટલે કે ફાર્મર રજીસ્ટ્રેશન આપ સૌ ઘરે બેઠા પોતાના મોબાઈલથી બિલકુલ મફતમાં પણ કરી શકો છો. આના માટે અમે અમારી ચેનલમાં એક વિડીયો બનાવેલ છે કે ઘરે બેઠા ખેડૂત નોંધણી કેવી રીતે કરવી મોબાઈલ દ્વારા. એ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને મળી જશે. આ નોંધણી કરવા માટેની સાઇટની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને મળી જશે. ખેડૂત ભાઈઓ, આ ફાર્મર રજિસ્ટ્રી અંતર્ગત જાહેર થયેલ ઓફિશિયલ માહિતી વિશે આપણે હવે માહિતી મેળવીએ તો ફાર્મર રજિસ્ટ્રી અંતર્ગત પીએમ કિસાન લાભાર્થીઓની મુદ્દત જે 15/12/2024 સુધીની હતી, જેની સમયમર્યાદામાં વધારો કરીને ખેડૂત ભાઈઓ 31 ડિસેમ્બર 2024 સુધી લંબાવવામાં આવે છે. ઉપરાંત ખેડૂત ભાઈઓ, તારીખ 1/1/2025 એટલે કે આવનારા વર્ષમાં 1 જાન્યુઆરી 2025થી તમામ પીએમ કિસાન રજિસ્ટર એટલે કે 2-2 હજારના લાભાર્થીઓ માટે ફાર્મર આઈડી ફરજિયાત કરવામાં આવેલ છે. જે મુજબ છેલ્લી તારીખની રાહ ન જોતા સત્વરે ગામના ઓપરેટર મારફત અથવા સેલ્ફ મોડ દ્વારા ફાર્મર રજીસ્ટ્રેશન કરવા વિનંતી છે. એટલે કે ખેડૂત ભાઈઓ, આપ સૌએ છેલ્લી તારીખની રાહ ન જોતા અત્યારે સાઇટ સારી ચાલતી છે, એટલે તમારા ગામમાં ગ્રામ પંચાયત ખાતે અથવા અમારી ચેનલમાં વિડીયો છે એ વિડીયો જોઈને પણ આપ સૌ ઘરે બેઠા મોબાઈલથી આ ખેડૂત નોંધણી કરી શકો છો. ઉપરાંત દર્શક મિત્રો, આ ખેડૂત નોંધણી થઈ ગયા બાદ એપ્રુવલ આપવામાં આવશે. એપ્રુવલ મળેલ છે કે નહીં એના માટે પણ અમે અમારી ચેનલમાં એક વિડીયો બનાવેલ છે, ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને એ વિડીયોની લિંક મળી જશે. દર્શક મિત્રો, આવા જ ખૂબ જ ઉપયોગી વિડીયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સાથે આપ સૌ બન્યા રહેશો. આપણી આ ચેનલ સાથે બન્યા રહેવા માટે આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. જો આપ સૌને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું મોકલવાનું ભૂલશો નહીં. ઉપરાંત આ વિડીયો બાબતે કોઈ પણ પ્રશ્ન કે મૂંઝવણ હોય તો કોમેન્ટમાં આપ સૌ અમને જણાવી શકો છો. અમે આપ સૌના પ્રશ્નોના સંતોષકારક જવાબ આપીશું.